Surat S O G ટીમને સૌથી મોટી સફળતા મળી. ડિંડોલીમાંથી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગના સંપર્કમાં રહેલી સાયબર ફ્રોડ આચરતી ગેંગને ઝડપી પાડવામાં આવી. શ્રી કૃષ્ણા પેકર્સ અને મૂવર્સની ઓફિસની યાર્ડમાં વેપાર ચાલતો હતો. એસઓજી ટીમે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના રેકેટનો પર્દાફાશ કર્યો. મુખ્ય આરોપી સહિત પાંચ શખ્સોની ધરપકડ કરી, જેમાં મુખ્ય આરોપી પ્રતિક વસાવા છે, જે આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકની chequebook, passbook, A T M card મળી આવ્યા હતા. સાથે જ debit card, computer, PAN card, Aadhaar card, bank account opening form, partnership deed, ભાડા કરારના ડોક્યુમેન્ટ સહિત દસ પોઈન્ટ ઓગણીસ લાખની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીઓ પાસેથી ચૌદ જેટલા મ્યુલ બેંક એકાઉન્ટ પણ મળી આવ્યા છે, જેની તપાસ કરતા અલગ અલગ રાજ્યોમાં કુલ એકોતેર જેટલી સાયબર ફ્રોડની ફરિયાદો પણ નોંધાઈ ચૂકી છે, જેમાં અંદાજિત બસો કરોડથી પણ વધુના નાણાંની છેતરપિંડી કરવામાં આવી છે. એટલું જ નહીં, કરોડોના સાયબર ફ્રોડ રેકેટના વધુ એક મુખ્ય સૂત્રધાર દુબઈનો બિગ બ્રો હોવાનું પણ સામે આવ્યું.
બ્રો આ જે પ્રતિક છે એને એપીકે ફાઇલ મોકલતો હતો અને એની અંદર તમામ જે એકાઉન્ટ છે એની વિગતો મોકલવામાં આવતી હતી. એટલે એ જે છે બિગ બ્રો ત્યાંથી જ આ ખાતાઓ ઓપરેટ કરી શકે એ રીતે એ આવા સાયબર કૌભાંડના પૈસા અંદર નાખતો હતો અને ત્યાંથી નાખ્યા બાદ આ પ્રતિક અહીંયા એને એનકેશ કરાવીને કેશમાં રોકડમાં ઉપાડતો હતો અને રોકડમાંથી એ સમીર ઉર્ફે સલીમ જે લિંબાયતનો છે એની પાસેથી યુએસડીટીમાં કન્વર્ટ કરાવી પોતાના એકાઉન્ટમાં યુએસડીટી લઈ અને પાછો એ બિગ બ્રોને મોકલી આપતો હતો. આ રીતનું આખું બસો કરોડનું હવાલા કૌભાંડ એ ચલાવી રહ્યો હતો.
આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ આચરતી ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા સાયબર ફ્રોડના ગુનાના આરોપીઓને ઝડપી પાડવામાં સુરત એસઓજીની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. ડિંડોલી વિસ્તારમાં જે મંગલ પાર્ક નજીક આવેલા ગ્રીન વેલી શોપિંગ કોમ્પ્લેક્સમાં છાપો મારવામાં આવ્યો હતો. ક્રિષ્ના મૂવર્સ એન્ડ પેકર્સની ઓફિસની આડમાં આ સાયબર ફ્રોડનું સમગ્ર રેકેટ ચાલી રહ્યું હતું અને જ્યાંથી પ્રતિક વસાવા કે જે આ રેકેટનો મુખ્ય સૂત્રધાર છે, અન્ય વ્યક્તિઓના નામે છે તે બેંક એકાઉન્ટો ખોલાવવામાં આવતા હતા અને તે બેંક એકાઉન્ટનો ઉપયોગ સાયબર ફ્રોડના નાણાં જમા કરાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. એટલું જ નહીં પરંતુ સૌથી મહત્વની બાબત બનીને એ સામે આવી છે કે આ બેંક એકાઉન્ટ ખોલાવવા માટે જે ડિજિટલ જે ઓળખના પુરાવા ઉપરાંત જે જામીનદાર છે તેને પણ ખોટા જામીનદારો ઊભા કરવામાં આવતા હતા અને ત્યારબાદ છે તે આ બેંક એકાઉન્ટ ખોલાવી અને તેમાં સાયબર ફ્રોડના નાણાં છે તે જમા થતા હતા. જોકે ખાસ કરીને દુબઈ બેઠેલા જે ચાઇનીઝ ગેંગના સતત સંપર્કમાં રહી અને આરોપીઓ છેલ્લા પાંચ વર્ષથી આ સમગ્ર રેકેટ છે તે ચલાવી રહ્યા હતા, જે રેકેટનો મુખ્ય સૂત્રધાર પ્રતિક વસાવા છે. આ ઉપરાંત દીપક ઉમાદત્ત વેદનાથ પાંડેની પણ છે તે હાલ ધરપકડ કરવામાં આવી છે, જ્યારે રૂપેશ દિગંબર દેવીદાસ હાણગે, ભૂષણ પ્રવીણ પતા પાટીલને ઝડપી પાડવામાં આવ્યો છે. તો આ સાથે જ વોન્ટેડ આરોપીઓની વાત કરવામાં આવે તો બિગ બ્રો ગણેશ ઉર્ફે પ્રેમ બિરાડે, રાજ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર, શૈલેન્દ્ર કુમાર વિશ્વકર્મા ઉપરાંત સલીમ જે આરટીઓના નામે ઓળખાય છે તે મિનાજ પટેલ સહિતના શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ એસઓજી દ્વારા ઓફિસમાંથી કુલ દસ પોઈન્ટ ઓગણીસ લાખની મત્તાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. એનસીસીઆરપી પોર્ટલ ઉપર ચેક કરવામાં આવતા જે બેંક એકાઉન્ટો છે તેમના પર હમણાં સુધી કુલ એકોતેર જેટલી સાયબર ફ્રોડની ફરિયાદો પણ નોંધાઈ ચૂકી છે. એટલે આ સૌથી મોટું રેકેટ છે તે સામે આવ્યું છે. જેમાં પ્રતિક વસાવાની વાત કરવામાં આવે તો તેના વિરોધમાં પણ અંદાજિત ચુંમોતેર જેટલા જે ગુનાઓ છે તે અગાઉ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે આગામી દિવસોની અંદર સુરત એસઓજીની તપાસમાં હજી નવા ખુલાસા થવાની શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. મહત્વનું છે કે ડિંડોલી વિસ્તારમાં જે ઓફિસની આડમાં સાયબર ફ્રોડનું સમગ્ર રેકેટ છે તે ચાલી રહ્યું હતું અને તે માહિતીના આધારે સૌપ્રથમ તો એસઓજી દ્વારા ખરાઈ કરવામાં આવી હતી અને ખરાઈ થયા બાદ જ એસઓજીની ટીમે અહીં છાપો મારતા આ સમગ્ર રેકેટ છે તે મળી આવ્યું હતું. ત્યારે સ્થળ ઉપરથી કુલ સાત જેટલા મોબાઈલ, કોમ્પ્યુટર, અલગ અલગ બેંક એકાઉન્ટની ચેકબુક તેમજ પાસબુક, ડેબિટ કાર્ડ સહિતના મહત્વના જે પુરાવા પણ છે તે કબજે કરવામાં આવ્યા છે. એટલે આગામી દિવસોની અંદર આ રેકેટની અંદર અન્ય મોટા માથાઓના નામ ખુલે તો નવાઈ નહીં. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.